આપણી આ સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો અને સુરવીરોની ભૂમિ, પાડિયાઓની ભૂમિ. ગામડે ગામડે એમ કહેવાય કે આવા અડીખમ પાડિયા ઊભા છે. તો આજે આપણે સોમનાથની ધરતી ઉપર જે મહાદેવને માથા ચડાવ્યા હતા એવા પાડિયાઓની આજ વીરગાથા ગાવી હોય ત્યારે એક કવિ, હું કવિ તો નથી પણ એક ગાયક તરીકે આપણે જો પાડિયાને પૂછવું હોય કે તારી વેદના શું હતી, તો એમાં પૂછતા આપણે એમ કહેવાય કે આજ પૂછું તને પાડિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા મનડા કેરી વાત, સિંધુ રે તું કેમ રંગાણો, હેજી પાદરમાં તું કેમ ખોડાણો, સિંધુ રે તું કેમ રંગાણો, હેજી પાદરમાં તું કેમ ખોડાણો, સિંધુ રે તું કેમ રંગાણો. જેમ કવિ પાડિયાને પૂછે છે, પાડિયો ખરેખર બોલે નહીં, પથ્થરની એક મૂર્તિ છે, પણ કવિ છે ને પથ્થર નહીં બોલાવે અને એની અંદરથી ઊભો થઈને અડીખમ પાડિયો કહે છે કે સાંભળ કવિ, તારે સાંભળવું છે ને કે હું આ કેમ ખોડાણો? હજી બાંગ વાગી જદી ગામને જાપે ને બુંગિયા વાયગા ઢોલ રે, તેદી બુંગિયા વાયગા તા ઢોલ, આવની પેલા હા બધા થયા તા એથી અમે આઈ ખોણાણા રે હો, હવની પેલા હા બધા થયા તા એથી અમે આઈ ખોડાણા. હજી આજ પૂછું તને પાણિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા મનડા કેરી વાત, પાદરમાં તું કેમ ખોડાણો, સિંધુ રે તું કેમ રંગાણો, હજી પાદરમાં તું કેમ ખોડાણો, સિંધુ રે તું કેમ રંગાણો. પાડિયો હજારો વર્ષથી અહીંયા આ ધરતી ઉપર ઊભો છે, એટલે એ હવે થાક લાગ્યો છે. આ હજારો હજારો જે આપણે એમ કહેવાય કે સામ્રાજ્યોને એના ઉભરતા અને ઉત્થાપન થતા એને જોયા છે, હજારો પેઢીઓને એને એમને અહીંયા પતી જતી જોઈ છે. એટલે એ પાડીઓ એમ કહે છે કે હજારો વર્ષથી અહીંયા હું ઊભો છું, હવે તું મને થાક ઉતારવા દે. અત્યાર લગીન તો આ ધરતી માટે મેં બલિદાનો દીધા છે, પણ હવે મને થાક લાગ્યો છે, તું થાક ઉતારવા દે. એટલે પાડીઓ કહે છે, વાત વધુ હવે પૂછ મારે, કવિ કરવા દે વિશ્રામ રે, કવિ કરવા દે વિશ્રામ. હજી વાત વધુ હવે પૂછ મારે, કવિ કરવા દે વિશ્રામ રે, કવિ કરવા દે વિશ્રામ.
હેજી શેથાના સિંદૂર ભૂહાણા, એથી અમે આઈ રંગાણા રે, શેથાના સિંદૂર ભૂહાણા, એ રંગે આઈ રંગાણા. હજી આજ પૂછું તને પાણીયા રે, તારા દલડા કેરી વાત રે, તારા મનડા કેરી વાત, આદરમાં તું કેમ ખોડાણો, સિંધુરે તું કેમ રંગાણો, હજી પાદરમાં તું કેમ ખોડાણો, સિંધુરે તું કેમ રંગાણો.